બેઠેલા છે એટલે આમ આમ સિકોતા થઈને બેહ કે નહી હા સિકોતર તરીકે રીતે બેઠેલા છે તે ભાઈ છે હોય હા ભાઈ સે એને કોઈ લેતું નથી એટલે ઈ મકાન બની ગયેલું છે రా బెన్ ఫోన్ મનસુખભાઈના વિડીયો જે છે રોજ જોતા હોય અને તેમનાથી પ્રભાવિત થયા છે પરંતુ મિત્રો આ બેન જે છે તેમને મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે કારણ કે મિત્રો એમના કુએ ચીજ વાડી છે હવે વાડીએ મિત્રો એક સિકોતરમાં બેસાડેલા છે કે જે તેમના સાસુ છે અને તેમને બેસાડેલા સિકોતર તરીકે જે બાબતે મિત્રો તેમનું મકાન પડી રહ્યું છે કોઈ લેતું પણ નથી અને તેને કોઈ અડતું પણ નથી જે બાબતનું નિવારણ માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરતા મનસુખભાઈ રાઠોડે ખૂબ જ જોરદાર ઉપાયો છે એક ભુવા તરીકે મિત્રો વાત કરતા હોય તે મિત્રો મનસુખભાઈ રાઠોડે ખૂબ જ જોરદાર બેનને વાત કરી છે તો આવો સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડે આ બેનને શું સમાધાન કરી આપ્યું છે અને આજે તેમને ડર લાગતો હતો તેનો શું રસ્તો શોધી આપ્યો છે સંતિતે સંભળો પૂરે પૂરે રેકોર્ડિંગ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો હા બગડા બોલો સમાજમાંથી હા બોલું બસ આનંદ આવે અમને વાહ વાહ

એમાં ઉપાય કઈ નહી કરો એમાં કઈ હોય જ નહીં તો માણસો ડરતા હોય હવે સીવતા નડે છે મર્યા કોઈ થી નડે નહીં બરોબર જ છે કેમ કે એ મરી ગયા એ કોઈ દી ન્યા નડતા હોય તો તો એને કામ નો ચડાવી દે મારે તો કોઈ પિતૃ આવતા નથી નકર મારે તો ખેતર બહુ માણે ની જરૂર છે મેં કીધું ધંધો સડાવી દયો પણ મારા દીકરા છે એ નથી ના ના એવું નથી પણ અમારે કેમ કે બે થેલા હોય કે નઈ એટલે મને થોડોક અનુભવ છે કે હું ને વાત કરું કેમ થાય એમ બસ એમાં કઈ નો થાય કોઈ દી પિતૃ પિતૃ પાત્ર એ કોઈ દી કોઈ મર્યા પછી પાછા મળતા નથી કોઈને ને હામા મળે તો એકાદ ના ફોટો પાડી ને

અને ઈ ગુજરી ગઈ હોય ને એના સિકોતર તરીકે બીયાડે કાય ત્રણ છોકરી ની માં સિકોતર તરીકે નો બીયાડે એટલે એમ નથી આ દિલોડી આવતા એટલે આ બીજા કરેલા છે અને આ હવે એ બરોબર દિલોડી આવતા એ થઈ ગયું છે યે ડિલિવરીમાં રોજ સિવિલ હોસ્પિટલ માં કેટલી બાઈઓ ડિલિવરી મરી જાય તો તો ન્યા સિકોતર નો ઢગલા થાય ને મેમ માં સીકોતેરું હોય પર એ બરોબર હે ના એ તો બરોબર છે એટલે એ બધી વસ્તુ છે ને આપડા મન ના ગ્રંથ છે

જે છે તર્ક બુદ્ધિ એથી તમને જવાબ આપવાનો પછી માનો અગરબત્તી કરો ધૂવાડા કરો એ બધું તમારો વિષય છે અમારો નથી અમે ઘરે અગરબત્તી મસર ની પછી ઓલી અગરબત્તી કરીએ સુગંધ આવે એ અમારે ઘરે કોઈ ભગવાન નો વાસો અમે જોયો નથી એને સાફસુફ રાખવા પડે નકર ભગવાન ની દૂરધાણી થાય ને આપડે દૂરધાણી થાય રોજ કચરા પોતા ફીનાયના પોતા મારવા પડે આવું બધું કરતી હોય છું ના તો અગરબત્તી કરો નથી અગરબત્તી કરો બોલી શું બના જાવ અગરબત્તી કરો અને મંદિર માં ફિનાઈ ના પોતા મારવા પડે ન્યાય ગજને રેવાય મંદિરે ન કરો તો બગડી જાય છોડી ગયો એટલે એવું મહાપુર શો કે મારા ઘરની વાત છે નહી જ્ઞાન વિના ઘુસવાણા બાપુ આ માણસો બધા જ્ઞાન વિના

બાર કલાક રાત અંધારા માં થી પસાર થવા એટલે સાત વાગે જવું સુરજ ઉગી જાય તમે મારા મમ્મી હું ખવડાવતી હા તમે માનો કે ખોટું માનો હમ પણ આપણે એક બેમાન નથી કરતા એમ કાય કાય વાતો ને એમાં એવું કાય જરૂર નથી કાય વાંધો નહીં હવે તમે જે કાય આ જે માં વિશે વાત કરી છે એમાં તમારું નામ પણ ભૂલી ગયો ભાઈ શાંતબેન બેન એમાં જો કદાચ આપ તમારે બૈરાઓ ને લેડીઝ સંદેશો દેવા માંગતા હોવ તો તમારો ફોટો બોટો મોકલજો કે ભાઈ આવી અંતરતા માણસો દૂર હા તમારી ઈચ્છા હોય તો ના ના ઓ મે કોઈ વાંધો હા તમે નકર આમાં હું જે કે અમારે ફોન કરે ને ઈ જીગરવારા હોય ઈને જ ફોન કરવાનો અમે તો ઓડિયો માં કહી છે ભાઈ તમારી કેપેસિટી હોય અને તાકાત વાળી બાઈ હોય એને જ ફોન કરવો બાકી આમાં લલુ પંજો નું કામ નથી નહિ પોતા મારવાનું કામ જ નથી બસ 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 એટલે બેન ફોટો તમારું મોકલવા બસ